નર્મદા જિલ્લામાં છેલ્લા 5 દિવસથી વડોદરા રેન્જ આઈ જી સંદીપસિંહે વાર્ષિક ઇન્સ્પેકશન માટે આવ્યા હતા. 5 દિવસ દરમિયાન 2 પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી, જેમાં તિલકવાડા અને સાગબારા પોલીસ સ્ટેશનનું ઇન્સ્પેકશન કર્યું. નર્મદા જિલ્લા પોલીસની કામગીરીથી પ્રભાવિત થયા હતા. જિલ્લા પોલીસની અનેક કામગીરી બિરદાવી હતી. સાથે સાથે નર્મદા પોલીસે પ્રોજેક્ટ થકી 1000 વૃક્ષ વાવવા બદલ તેમને અભિનંદન પણ પાઠવ્યા હતા.
છેલ્લા 5 દિવસથી બડોદા રેન્જ આઈજી તરફથી, કચેરી તરફથી, એટલે મારા તરફથી નર્મદા જિલ્લાના વાર્ષિક ઇન્સ્પેક્શન લેવામાં આવી રહ્યા છે. એમાં અમે વિવિધ બ્રાન્ચોની મુલાકાત સાથે સાથે 2 પોલીસ સ્ટેશનની પણ વિગતવારની સમીક્ષા અમારા દ્વારા કરવામાં આવી છે, જેમાં તિલકવાડા પોલીસ સ્ટેશન અને સાગબારા પોલીસ સ્ટેશન છે. એ સિવાય આપણે સેરિમોનિયલ પરેડથી માંડીને સ્પોટ ડ્રિલ અધિકારીઓની અને વિવિધ ઇવેન્ટ્સ જે લો એન્ડ ઓર્ડર લગતા ઇવેન્ટ્સ છે અને પોલીસની તૈયારી શું છે એની સમીક્ષા આખા દિવસ પોલીસ હેડક્વાર્ટરમાં કરવામાં આવી છે. એમાં પણ મને કહેતા આનંદ થાય છે કે ખૂબ સારી પોલીસની તૈયારી છે અને દરેક પહેલુને દરેક પાસાઓને આવરીને એ લોકો તૈયારી કરી રહ્યા છે અને પ્રેક્ટિસ પણ કરી રહ્યા છે. એ પછી જિલ્લા કક્ષાની ક્રાઇમ કોન્ફરન્સના પણ આયોજન કરવામાં આવ્યા, જેમાં દરેક પોલીસ સ્ટેશનની અને દરેક બ્રાન્ચની કામગીરીની સમીક્ષા કરવામાં આવી. એમાં પણ મને કહેતા ખૂબ સંતોષ થાય છે કે આપણે ગયા વર્ષની સરખામણી અગર ચર્ચા કરીએ તો આ વર્ષે જે શરીર સંબંધી ગુના છે એમાં 18% ઘટાડો થયો છે, મિલકત સંબંધી ગુનામાં 37% ઘટાડો છે, પ્રોહિબિશનના કેસમાં 35% વધાર્યો છે. એ સિવાય જે સરકારશ્રીના જે સૂચના મુજબ એક પ્રોગ્રામ તેરા તુજકો અર્પણ ચાલુ છે, એના અનુસંધાનમાં નર્મદા પોલીસ દ્વારા 111 જેટલા મોબાઈલ ધારકોને એના મોબાઈલ પરત કરવામાં આવ્યા છે. પ્રધાનમંત્રી શ્રીની જે યોજના છે એક વૃક્ષ મા કે નામ, એના અનુસંધાનમાં એક રેવા વનનું નિર્માણ થઈ રહ્યો છે, જેમાં 1000થી વધારે વૃક્ષોને મેવાકી કોન્સેપ્ટથી રોપવામાં આવી રહ્યા છે. એના માટે હું જિલ્લાના એસપીને ખરેખર અભિનંદન આપું છું. તેરા તુજકો અર્પણ પ્રોગ્રામ આવનાર સમયમાં પણ ચાલુ રહે એના માટે પણ આપણે ડિસ્કશન કર્યા છે અને એના માટે પણ હું એસપી શ્રીને અભિનંદન આપું છું. આપણે છેલ્લા એક વર્ષમાં 30થી વધારે નાસ્તા ફરતા આરોપીઓને પકડવામાં આવ્યા છે. જે હમણાં ચૂંટણી થઈ છે એ ચૂંટણી એકદમ શાંતિપૂર્ણ વાતાવરણમાં પૂર્ણ કરવામાં આવી છે. એમાં યોગ્ય અટકાયતી પગલાંથી માંડીને અને હથિયાર જમા કરવાની કામગીરી ખૂબ સંતોષકારક નર્મદા જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવી છે. લગભગ 62 જેટલા ખોયેલા, ગુમ થયેલા માણસોને, સ્ત્રી, પુરુષ, બાળકો મળીને 62 જેટલા માણસોને નર્મદા પોલીસે પરત લાવ્યા છે. એ પણ સરાહનીય કામગીરી છે. ભવિષ્યમાં પણ આ પ્રકારની કામગીરી ચાલતી રહે એ હું આશા રાખું છું. ઇવન જે સાયબર ફ્રોડમાં જે રકમ એ લોકોના સાથે ફ્રોડ થઈ જાય છે, એમાં પણ મોટા ભાગની રકમ જે છે એ પરત કરવામાં આવી છે. બાકીની રકમનો પ્રોસિજર અત્યારે ચાલુ છે. એ સિવાય આપણે આવનાર સમયમાં જે કંઈ આયોજન આ જિલ્લામાં થવાના છે એની વિસ્તૃત ચર્ચા કરવામાં આવી છે. મારા દ્વારા દરેક બ્રાન્ચોની, દરેક શાખાઓની not reading કરવામાં આવી છે. એમાં જરૂરી સૂચના, માર્ગદર્શન આપવામાં આવે છે. એની પૂર્તતા પણ નર્મદા પોલીસ મહિનાની અંદર કરશે એવી અમે સૂચના કરી છે.